નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 6 વિષય ગુજરાતી, જેમની પ્રશ્ન બેંક છે કે જે તારીખ 10/8/2024ના રોજ લેવાયેલ છે. તો જેમનો સમય મિત્રો 1 કલાક અને પ્રકરણ છે 1 થી 3, જેમાં કુલ ગુણ કેટલા રહેશે? તો કે 25 ગુણનું આમાંથી આપણા વર્ગ શિક્ષક છે પેપર કાઢવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાં આવી રીતના તમને દરેક એકમ કસોટીના પેપર, એનું સોલ્યુશન, આ સિવાય એમની પીડીએફ, આ સિવાય બીજા વિષયનું પાઠની સમજૂતીના વિડીયો, આવું તમામ મટીરિયલ મળશે. ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરશું. રેડી? આ આખી આખી જે પ્રશ્ન બેંક છે એમની પીડીએફ પણ તમને સોલ્યુશન સાથે મળી જશે. ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને સરળતાથી મળી રહે અને તમારા મિત્રોને, સગા સંબંધીને પણ તમે શેર કરી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પ્રશ્ન 1. તો અહીંયા આપને શું આપ્યું છે કે કોઈ પણ એક ફકરો પસંદ કરી તેના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા આપને જે પ્રશ્ન અલગ અલગ પેરેગ્રાફ આપેલા છે, તો એના આધારે આપણે પ્રશ્ન પૂછેલા છે. તો આપણા વર્ગ શિક્ષક છે કોઈ એક પેરેગ્રાફ પસંદ કરીને આપને છે એ શું આપશે, એમાંથી પ્રશ્નોના જવાબ આપશે. તો મિત્રો, તમે આ પેરેગ્રાફ વાંચી લીધો હશે, કેમ કે તમારી પાસે પ્રશ્ન બેંક આવી ગઈ છે એટલે રેડી. ના વાંચ્યો હોય તો તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. આપણે સીધા જ છે પ્રશ્નોના જવાબ ઉપર આગળ વધીએ. ચાલો, તો સવાલ પ્રથમ છે કે ભાઈ પરોપકારી મનુષ્ય કોને કહેવાય? તો કે એનો જવાબ શું આવશે? તો કે બીજાને નિસ્વાર્થ મદદરૂપ થાય તેવા મનુષ્યને શું કહેવાય? તો કે પરોપકારી મનુષ્ય કહેવાય. એટલે પહેલામાં આવશે ઓપ્શન બી. બીજો સવાલ છે, પ્રસ્તુત ફકરામાં પરોપકારી મનુષ્યની સરખામણી કોની સાથે થઈ છે? તો કે એમની છે એ સરખામણી છે ઓપ્શન ડી, વૃક્ષ સાથે કરવામાં આવી છે. ત્રીજો પ્રશ્ન છે, જેનું આયુષ્ય ઓછું હોય એવું તેને શું કહેવાશે મિત્રો? તો કે અલ્પાયુ. ચાલો નેક્સ્ટ પ્રશ્ન છે કે ભાઈ કાગડા કૂતરાનું જીવન એટલે કેવું જીવન? તો કે ભાઈ જીવવા ખાતર જીવવું, જીવવા ખાતર જીવવું એને કેવું કહેવાય? તો કે કાગડા કૂતરાનું જીવન કહેવાય. નેક્સ્ટ પાંચમો પ્રશ્ન છે, કેવા વ્યક્તિનું જીવન નિરર્થક છે? તો કે જે જીવે છે મનુષ્ય પોતાને માટે જે મનુષ્ય જીવે છે અને એવા મનુષ્ય લોકોનું જીવન છે એ કેવું છે? તો કે નિરર્થક છે. કે જે વ્યક્તિ પોતાના માટે જીવે છે. હવે ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર, અમારા જે નવી ગુજરાતી છે એનું પાઠની સમજૂતી, સોલ્યુશન બધું જોઈતું હોય તો ક્યાંથી મળશે? તો મિત્રો જો આપણી ત્યાંથી તો કે જો દરેક વિષયના પાઠ્યપુસ્તકની એક તો સમજૂતી મળી જશે, એટલે કે એ પણ છે. આ સિવાય અભ્યાસ, સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફો, આ સિવાય ધોરણ પ્રમાણે મટીરિયલ છે, પરીક્ષાનો ઉપયોગી એસાઇનમેન્ટ, એના પેપરો, આ બધું જ મળશે. આ સિવાય પરીક્ષાના પેપરોની સમજૂતીના વિડીયો, એકમ કસોટી સમજૂતી આપણે જોઈ રહ્યા છીએ, સ્વઅધ્યયન પોથી ખાસ એનું સોલ્યુશન પણ પીડીએફ પણ મળશે. ક્યાંથી મળશે? તો મિત્રો, આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે તમને આવી એપ્લિકેશન આવશે. તમારે એને ઇન્સ્ટોલ કરી લેવાની, પછી ઓપન કરશો. હવે અહીંયા જે છે ને એ તમારે એનો મોબાઈલ નંબર છે તમારો નાખવાનો છે. તમારા ઘરે જે માતા પિતાનો કોઈનો મોબાઈલ હોય એ નાખી દેશો એટલે તમને ત્યાં ઓટીપી આવશે, એ નાખી દેશો 4 આંકડાનો, એ નાખી દે એટલે લોગિન થઈ જશે. હવે અહીં પેઇડ કોર્સમાં છે, એ પેઇડ કોર્સમાં તમને શું મળશે? તો કે ત્યાં ક્લિક કરશો એટલે ધોરણ 6નું ફોલ્ડર મળશે. ત્યાં તમને આ જે પ્રશ્ન બેંક છે આખું સોલ્યુશન સાથેની પીડીએફ ત્યાંથી તમને મળી જશે. રેડી? હા, એક્ઝામ પેપરમાં આ પ્રશ્ન બેંક મૂકી દેશો તો એ મળી જશે. અહીં ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશો, એમાં જો ધોરણ વાઇઝ તમે ક્લિક કરશો એટલે ધોરણ વાઇઝ વિષય વાઇઝ આવશે. જેમ કે માની લો કે મારે ધોરણ 6 જોવું છે, એની પર ક્લિક કરો એટલે એના વિષય આવે, બરોબર? એની વિષયમાં જે વિષય જોવું હોય, જેમ કે ગુજરાતી જોવું તો પાઠ 1 આવે, પાઠ 2 આવે, આવી રીતના તમામ મટીરિયલ ત્યાં જોવા મળશે. રેડી? હા, તો ખાસ તમારા મિત્રને, સગા સંબંધીને શેર કરો કે જે આપણી એપ્લિકેશનમાં હજી નથી ઇન્સ્ટોલ કરી તો એ લોકો પણ ઇન્સ્ટોલ કરી દે, જ્યાંથી તમને તમામ મટીરિયલ મળશે. પરીક્ષા સમયે પરીક્ષાના પેપરોને બધું પણ ત્યાંથી તમને મળી જશે. તો ચાલો આપણે આગળ વધીએ. નેક્સ્ટ બીજો પેરેગ્રાફ છે, તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. ચાલો આપણે આગળ વધીએ. પ્રશ્ન 1 છે કે ભાઈ વિદ્યાસાગરે બાળકોને ભીખ ન આપી કારણ કે, તો કે ભાઈ એણે શું કીધું? તો કે જવાબ શું આવશે? વિદ્યાસાગર પાસે વિદ્યાસાગરે બાળકોને છે ભીખ ન આપી લાચાર બનાવવા નહોતા માંગતા. કે ભાઈ વિદ્યાસાગર છે એ બાળકોને ભીખ શા માટે ન આપી? તો કે બાળકોને છે એ લાચાર બનાવવા માંગતા ન હતા. જો અહીં રહ્યું ઓપ્શન બી. ચાલો નેક્સ્ટ સવાલ છે, વિદ્યાસાગરે બાળકોને પગભર કરવા શું કર્યું? તો કે થોડા પૈસા આપીને પગભર થવા પ્રેર્યા, ઓપ્શન ડી. ત્રીજો સવાલ છે, પગભર થવું એટલે શું? તો કે ભાઈ પગભર થવું એટલે તો કે ભાઈ આશ્રય વગર ટકી રહેવું. હા, બીજાના આશ્રય વગર ટકી રહેવું એને કહેવાય. ચોથો સવાલ છે, હા, ચોથો સવાલ છે, બાળકે પગભર થવા શું કર્યું? તો કે બાળકે પગભર થવા 5 રૂપિયાના સંતરા લઈ તેનું વેચાણ કરીને ધીમે ધીમે તેની દુકાન ખરીદી લીધી અને વેપાર શરૂ કર્યો. એ બધું મિત્રો આ પેરેગ્રાફમાં છે જ. રેડી? હા, 5 રૂપિયા છે ને, 5 રૂપિયાના તેને, હા, શું કહે છે? તો કે 5 રૂપિયાનો જે સંતરા લીધા અને પછી તો કે એને ધંધો કર્યો, દુકાન લીધી. એ રીતના આખો આપણે જવાબ લઈ શકાય. રેડી? વિદ્યાસાગરે બાળક પાસેથી પૈસા શા માટે ન લીધા? તો કે એ પૈસા પાછા ન લીધા, કેમ કે તેને કીધું હતું કે એના માફક બીજા કોઈ વ્યક્તિને કે કોઈ બાળકનું જીવન ને એવો વળાંક આપવા માંગતો હોય તો તેની મદદ કરશે. એટલે કે જે 5 રૂપિયા છે એ પાછા ન લીધા અને જે એણે છે શું કીધું તો કે જે બીજા કોઈ વ્યક્તિ આવી રીતના કોઈ બાળક હોય તો એને તમે આવી રીતના મદદ કરી શકો છો, આ પૈસા આપીને મદદ કરી શકો છો. રેડી? તો આ રીતના એમના જવાબ થશે. રેડી? જે આપણે પીડીએફ આવશે મિત્રો એમાં આખે આખું તમને સોલ્યુશન ત્યાંથી તમને હવે મળી જશે લખેલું. નેક્સ્ટ ત્રીજો પેરેગ્રાફ છે, સરસ મજાનો, તમે વાંચી શકો છો પોઝ કરીને. આપણે આગળ વધીએ. હા, એમાં પહેલો પ્રશ્ન છે, કેલી ફાજલ સમયમાં ફેરિયાનું કામ કરતો હતો એટલે શું? એટલે કે તેમાં શું આવશે જવાબ? તો કે ભાઈ કેલી છે એ ભૂખ્યો જો યુવતી, આમાં આવશે ઓપ્શન, તો એમાં આવશે મિત્રો ઓપ્શન એ, કેલી નવરાશના સમયમાં ફેરિયાનું કામ કરતો હતો. બીજો પ્રશ્ન છે, કેલી ભૂખ અને તરસથી આકુળ વ્યાકુળ થઈ ગયો એટલે? તો કે ભાઈ એમાં આવશે સી, કેલી ભૂખ અને તરસથી નિરાશ થઈ ગયો. નેક્સ્ટ પ્રશ્ન છે, આપણે આગળ જોઈએ. ત્રીજો પ્રશ્ન, યુવતીએ કેલીને દૂધનો ગ્લાસ આપ્યો કારણ કે? તો કે ભાઈ જવાબ આવશે સી, કેલીને ભૂખ્યો જોઈ યુવતીને દયા આવી હતી. ચાલો નેક્સ્ટ ચોથો સવાલ છે, એની ચર્ચા કરીએ. તો કે ચોથો સવાલ શું કહે છે? તો કે હોસ્પિટલમાં દાખલ કરેલ સ્ત્રીને ડોક્ટરેની ફીની ચિંતા શા માટે હતી? તેનો જવાબ આવશે મિત્રો કે ભાઈ કેલીને આ જે સ્ત્રીને ચિંતા હતી કે ભાઈ તેનો સારવારનો ખર્ચ ઘણો વધુ થાય એમ કહ્યું હતું. કેલીએ યુવતીનું ઋણ કેવી રીતે ચૂકવ્યું? તો કે ઋણ છે એ યુવતીનું ઋણ છે એ બિલ ચૂકવીને, દવાખાનાનું બિલ સંપૂર્ણ ચૂકવીને છે એનું ઋણ ઉતર્યું. નેક્સ્ટ હવે આપને આપેલો છે વિભાગ એ, એટલે કે પ્રશ્ન 2. એમાંથી શું કહે છે, કોઈ પણ એક વિભાગ પસંદ કરીને એમાંથી આપણે પ્રશ્નનો જવાબ આપવાના છે. તો ચાલો જોઈએ. અહીંયા હવે તમને સરસ મજાનો છે એ શું આપ્યો છે, એક ડેટા આપેલો છે, એટલે કે પેરેગ્રાફ આપ્યો છે, એમાંથી તમને સંપૂર્ણ માહિતી આપેલી છે. એના આધારે જે તમને પ્રશ્નો પૂછ્યા છે એનો જવાબ તમારે આપવાનો છે. તો આપણે સીધા પ્રશ્નના જવાબની ચર્ચા કરીશું, તમે વિડીયો પોઝ કરીને જોઈ શકશો. ગ્રાહક પહેલા કેટલા લોકોએ આ દુકાન પરથી ખરીદી કરી છે? તો જવાબ આવશે ઓપ્શન બી 176. ગ્રાહકને કયા સંજોગોમાં વસ્તુ બદલી આપવામાં નહીં આવે? તો જવાબ આવશે ડી, કાળા રંગની ટોપીને બદલે લાલ રંગની ટોપી લેવી, એ સંજોગોમાં બદલી આપવામાં નહીં આવે. ચાલો, રમતને લગતા પોશાક એટલે, તેમાં જવાબ શું આવશે? તો કે એમાં આવશે રમત રમવા દરમિયાન પહેરવામાં આવતા કપડાં. ચોથો પ્રશ્ન છે, ખરીદેલ વસ્તુઓમાં એક નંગની સૌથી વધુ કિંમત કઈ વસ્તુની છે? તો કે એમાં આવશે ક્રિકેટ બેટ.
પાંચમો સવાલ છે, એકલવ્ય સ્પોર્ટ સેન્ટરમાં કઈ વસ્તુ નહીં મળે? તો કે ઓપ્શન ડી, ખુરશી મળશે નહીં, બાકીની બધી વસ્તુઓ તમને ત્યાંથી મળી જશે. ચાલો આગળ વધીએ. આવી રીતના આપણે વિભાગ બી આપેલો છે, એનું પણ સરસ મજાનું તમને જો આ બાજુ વાર આપેલા છે, આ બાજુ એના વિષય આપેલા, એટલે ટાઈમ ટેબલ આપણું કહી શકાય. રેડી? હા, ચાલો તો હવે આપણે એની પરથી પ્રશ્નો પૂછેલા છે તો એની ચર્ચા કરીએ. એ પહેલા ખાસ મિત્રો, જો હજી તમારે કોઈ વિષયમાં તમને તકલીફ હોય તો તમે આ વિષય પ્રમાણે, એટલે કે જે આ બધી જ મસ્ત વસ્તુઓ છે તમને આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. વિષયમાં કોઈ ક્વેરી હોય, ડાઉટ હોય તો તમને ત્યાંથી એ મળી જશે. અને આ સિવાય આમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો તમે પેઇડ કોર્સમાં ધોરણ 6માં ફોલ્ડરમાં જઈને તમે ત્યાંથી મેળવી શકશો. ચાલો નેક્સ્ટ પ્રશ્ન વાત કરીએ. શ્રેયાને વાર્તાની ચોપડી વચાઈ ગઈ છે તો તે કયા દિવસે બદલી શકશે? તો ઓપ્શન છે એ તમને શું આવશે? સી, મંગળવારે. કયા વિષયનો સૌથી વધુ તાસ છે? તો જવાબ આવશે બી, ગુજરાતી. સૌથી ઓછા પુસ્તકો સાથે કયા વારે શાળાએ આવવાનું હોય છે? જવાબ આવશે બી, શનિવારે. કયા વિષયમાં તાસ દરરોજ છે? તો એનો આવશે ઓપ્શન બી, ગુજરાતી. ચાલો નેક્સ્ટ, એવી રીતના પાંચમો સવાલ છે તો લઈ લઈએ કે ભાઈ સમય પત્રકમાં સમૂહ કવાયતની સ્થાને નીચેનામાંથી કયો વિષય મૂકી શકાય? તેમાં આવશે સમૂહ કસરત, સી. ચાલો આવી રીતના તમને ત્રીજો પ્રશ્ન આપેલો, પેરેગ્રાફ આપેલો છે, બોક્સ આપ્યું છે, એના આધારે તમારે પ્રશ્નના જવાબ આપવાના છે. તો ચાલો આપણે જોઈએ આગળ પ્રથમ પ્રશ્ન, પુસ્તક પ્રેમી માટે લાહવો વિધાનમાં લાહવો શબ્દના બદલે નીચેનામાં કયો શબ્દ યોગ્ય છે? તો કે એમાં આવશે મિત્રો તક. નિહિર 12મી તારીખે સવારે 7:30 વાગ્યે પુસ્તક મેળાના સ્થાને પહોંચી ગયો છે તો તેને કેટલા સમય રાહ જોવી પડશે? જવાબ આવશે મિત્રો 1 કલાક 30 મિનિટ. ત્રીજો સવાલ, પુસ્તક મેળાના આયોજન અનુસંધાનને કઈ બાબતની સુસંગત નથી? તો જવાબ આવશે બી, શહેર મિત્ર પરિષદ દ્વારા આયોજિત. ચોથો સવાલ, નગર વાચક મિત્ર મંડળ દ્વારા બીજો પુસ્તક મેળો ક્યાં આયોજિત થયો હશે? તો જવાબ આવશે બી, 2021માં. સ્વાતંત્ર્ય પર્વ એટલે? તો કે ઓપ્શન બી, 15મી ઓગસ્ટ. આ રીતના એમના જવાબ થશે. ચાલો હવે પ્રશ્ન 3 આપેલો છે, તો કે તમારે પ્રશ્ન 3માં શું કરવાનું છે? તો કે નીચે આપેલા વિભાગોમાં કોઈ એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ ઉત્તર આપો. હા, ચાલો હવે આ શું કે છે, શબ્દનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય ફકરો લખો. તો આ બધા શબ્દનો ઉપયોગ કરીને આપણે છે એક પેરેગ્રાફ લખવાનો છે, એની ચર્ચા કરીએ. ચાલો આ વિભાગની આપણે ચર્ચા આગળ કરીએ કે એનું સોલ્યુશન આપણે કઈ રીતના લેશું. આગળ વાત કરીએ, ગમે તે વિષયમાંથી ગમે તે એક વિષય ઉપર નિબંધ લખવાનો છે ભાઈ, તો એની પણ ચર્ચા કરીએ કે આ બધા નિબંધ છે એ ક્યાંથી આપને મળશે. ચાલો હવે પ્રશ્ન 5 છે, એમાં આપ્યું છે કે ભાઈ વિકલ્પ પસંદ, યોગ્ય વિકલ્પ પસંદ કરીને આપણે જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે, અજયને પુસ્તક વાંચવું ગમે છે. તો અજય અને પુસ્તક, તો અજય શું છે? તો કે વ્યક્તિવાચક છે અને પુસ્તક છે એ જાતિવાચક છે. નેક્સ્ટ બીજો પ્રશ્ન, આપણે આપણા મિત્રની મદદ કરવી જોઈએ. તો એમાં આપણા મિત્ર છે એ જાતિવાચક છે, મદદ છે એ ભાવવાચક છે. ચાલો ત્રીજો પ્રશ્ન છે, કે ભાઈ ગામનું શિવ મંડળ હરિદ્વારની ગંગાનું પવિત્ર જળ લાવ્યા, તો મંડળ છે એ શું થયું? સમૂહવાચક અને જળ છે એ દ્રવ્યવાચક. પંખીઓનું ટોળું વાયરાની પાછળ પડ્યું, તો પંખીઓનું ટોળું એટલે બી અને દ્રવ્યવાચક કહી શકાય વાયરો. રેડી? બાકી તો ઓપ્શન સેટ થતા નથી, જાતિવાચક તો વાયરો ના આવે. ચાલો, અમદાવાદ ખૂબ જ મોટું શહેર છે, તો અમદાવાદ છે એ શું થયું? તો કે વ્યક્તિવાચક અને શહેર છે એ જાતિવાચક. છઠ્ઠો પ્રશ્ન, મારા હાથે કાચનો ગ્લાસ તૂટી જતા મમ્મીને ખૂબ ગુસ્સો આવ્યો, તો મારા હાથે તો કાચનો છે એ દ્રવ્યવાચક છે અને ગુસ્સો છે એ ભાવવાચક છે. ચાલો, સાતમો પ્રશ્ન, અરવિંદભાઈને આખું ગામ આદર આપે છે, તો અરવિંદભાઈ શું થયા? વ્યક્તિવાચક અને આદર છે એ ભાવવાચક. આઠમો સવાલ છે, રાજાને ગાયકોના વૃંદને દૂધ પીવડાવ્યું, તો વૃંદ એટલે સમૂહવાચક થશે અને દૂધ છે એ દ્રવ્યવાચક. ચાલો નેક્સ્ટ, પુસ્તકની મિત્રતા વ્યક્તિને ઉત્તમ બનાવે છે, તો કે મિત્રતા ભાવ આવશે અને ઉત્તમ વ્યક્તિ એટલે કે વ્યક્તિવાચક. ચાલો રેડી, આ રીતના એમાં થશે. નેક્સ્ટ આપણે પ્રશ્ન પૂછ્યા છે, શું છે? તો કે ભાઈ નીચેના કોષ્ટકમાં નામ વિશેષણ યોગ્ય જોડી એક વાક્ય બનાવવાનું છે. તો કે ભાઈ અહીંયા નામ આપેલા છે અને આ વિશેષણ છે. તો જો અહીંયા આપ્યું છે, તળાવ કાંઠે બેઠેલો હંસ સુંદર હતા, તો અહીંયા થઈ ગયું હંસ આવી ગયું અને સુંદર આવી ગયું. ચાલો રેડી. પછી છોકરો હોશિયાર ઘણો છે, તો આ રીતના તમે જોડી શકશો, છોકરો ઘણો હોશિયાર છે. ધરતીએ લીલી સાડી ઓઢી છે, અથવા તમે કહી શકો રેડી, આ રીતના ધરતીએ લીલી સાડી ઓઢી છે. વરસાદ ધોધમાર વરસી રહ્યો છે, વરસાદ કેવો છે? તો કે ધોધમાર વરસી રહ્યો છે. રેડી. નિશાળે સ્વચ્છ કપડાં પહેરીને જવું જોઈએ, નિશાળે સ્વચ્છ કપડાં પહેરીને જવું જોઈએ. ફૂલ સુંદર ખીલી ઉઠ્યું છે. તો આ રીતના તમે છે એ, હા, કોફી કડક બનાવજો, તો આ રીતના બધા વાક્ય તમને મળી જશે. હવે મિત્રો અહીંયા આપણે જે ટૂંકા પ્રશ્નો અથવા તો કે મૌખિક પ્રશ્નોના જવાબ, કેમ કે આપણે લખી શક્ય નથી એટલે બધા પ્રશ્નો જવાબ, એટલે આપણે મૌખિક પ્રશ્નોની ચર્ચા કરી છે. હવે જે છે એ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો આખે આખું પેપર છે, આખું પેપર છે એ ટાઈપિંગ સાથે તમને અહીંથી ફરીથી આપણે એક આખો વિડીયો બનાવીશું, જેમાં બધા જ મોટા પ્રશ્નો, નાના પ્રશ્નો ટાઈપિંગ સાથે મૂકીશું. કેમ કે આમાં તમે જોઈ શકશો ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય સર અક્ષર સારા કરો, પણ આપણે આમાં લખતા હોય તો સિસ્ટમમાં રેકોર્ડિંગ ને બધું સાથે લખી શકાય, શક્ય બનતું ના હોય ને બને તો આવા અક્ષર સારા ના થતા હોય, એટલા માટે મિત્રો તમને આ રીતના મળશે. હવે એમની જે તમને પીડીએફ જે કીધી એ સંપૂર્ણ સોલ્યુશન ટાઈપિંગ સાથેની પેઇડ કોર્સમાં મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. તો ખાસ તમારા મિત્રોને શેર કરો અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે આવી રીતના તમને જે આખી સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો ફરીથી બનાવીશું તો એ પણ તમને ત્યાંથી મળી જશે. રેડી? તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.